નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર એવા વડોદરાના તરાપો ફાઉન્ડેશન દ્વારા પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના સણસોલી ગામે આવેલ આરજેએસ વિદ્યા મંદિર ખાતે આર્મી થીમ ઉપર ચિત્ર, પોસ્ટર્સ મેકિંગ તેમજ સરહદના સીમાડા સાચવતા વીર જવાનો માટે રાખડીઓ બનાવીને મોકલવાનું સુંદર કાર્ય હાથ ધરાયું હતું.
અત્રે નોંધનીય છે કે છેલ્લા 3 વર્ષોથી તરાપો ફાઉન્ડેશન દ્વારા આદિવાસી પંથકના બાળકો અક્ષર જ્ઞાનથી વંચિત ન રહે તે માટે દુર્ગમ વિસ્તારોનું ખેડાણ કરીને શૈક્ષણિક કીટની સહાય પણ આપવામાં આવે છે. ત્યારે રક્ષાબંધન પર્વને અનુલક્ષીને રાખડી મેકિંગ, ચિત્ર અને પોસ્ટર્સ મેકિંગનું વિશેષ આયોજન કરાયું હતું, જેમાં માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સુંદર પોસ્ટર્સ અને ચિત્ર બનાવવામાં આવ્યા હતા. આ સાથે જ 1600થી વધુ રાખડીઓ બનાવીને દેશના સીમાડા સાચવતા બહાદુર જવાનોના કાંડે બંધાય એની પણ દરકાર લેવામાં આવશે. આ રક્ષાસૂત્રો અરુણાચલ પ્રદેશ, પંજાબ, રાજસ્થાન અને ગુજરાતની સરહદે મોકલવામાં આવશે અને બહાદુર જવાનો સલામત રહે એવો પણ ભાવ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તરાપો ફાઉન્ડેશન વડોદરા દ્વારા આજે સણસોલી હાઈસ્કૂલ ખાતે દીકરા દીકરીઓ માટે 1600 રાખડીઓ બનાવવાનું ભગીરથ કાર્ય કરી રહ્યું છે. આ 1600 રાખડીઓ બાળકો દ્વારા જે તૈયાર થઈ છે એ દેશની જુદી જુદી સરહદો અરુણાચલ પ્રદેશ, પંજાબ, રાજસ્થાન અને ગુજરાત બોર્ડર પર મોકલવાની છે. સાથે સાથે શાળાના 182 જેટલા બાળકોએ પોસ્ટર સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધા કે જે આર્મી થીમ પર આધારિત છે એમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો છે, જેનું નિદર્શન પણ આજે યોજેલ છે અને બાળકોમાં રાષ્ટ્રભાવના કેળવાય એ હેતુસર આજનો આ કાર્યક્રમ તરાપો ફાઉન્ડેશન દ્વારા યોજેલ છે. સ્વથી સમાજ અને સમાજથી રાષ્ટ્રનું પુનરુત્થાન શક્ય બને એ ભાવના બાળકોમાં અત્યારથી જાગૃત થાય એવો મારો આશય છે.
આજે અમારી શાળા આરજેએસ વિદ્યા મંદિરમાં તરાપો ફાઉન્ડેશન વડોદરા દ્વારા આયોજન રાખડીઓ બનાવવાનું કરવામાં આવ્યું છે અને 1600 રાખડીઓ બનાવીને બોર્ડર પર મોકલવાની છે અને તેની સાથે સાથે ચિત્ર પ્રદર્શન પણ રાખવામાં આવ્યું છે અને તેની સ્પર્ધા રાખી છે.
રાખડીઓ તમે પોતે બનાવી રહ્યા છો, કેવી રીતે આનંદ આવે છે?
હા, ખૂબ જ આનંદ છે અમને કે અમે અમારા હાથેથી આરજેએસ વિદ્યા મંદિરની રાખડી બનાવીને બોર્ડર પર મોકલવામાં આવવાની છે.
તરાપો ફાઉન્ડેશન દ્વારા આરજેએસ શાળાના વિદ્યાર્થીઓને રાખડી બનાવવાનું મટીરિયલ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. શાળાની વિદ્યાર્થીનીઓએ પંચમહાલ જિલ્લા શૈક્ષિક સંઘ અંતર્ગત આવતા આચાર્યશ્રીઓની વિશેષ ઉપસ્થિતિમાં ધ્યાનાકર્ષક રાખડીઓ તૈયાર કરી હતી. આ પ્રસંગે સશસ્ત્ર દળોની થીમ ઉપર પોસ્ટર તેમજ ચિત્ર સ્પર્ધા પણ યોજાઈ, જેમાં ક્ષમા પરબે નિર્ણાયક તરીકેની સેવા આપી હતી. આ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને તરાપો ફાઉન્ડેશન દ્વારા પ્રમાણપત્ર આપીને બિરદાવવામાં આવ્યા હતા.
ઉપસ્થિત મહાનુભાવો દ્વારા તરાપો ફાઉન્ડેશન દ્વારા દેશ સેવાને કેન્દ્ર સ્થાને રાખીને આયોજિત આ કાર્યક્રમ થકી પંચમહાલ જિલ્લાના બાળકોમાં સુંદર સંસ્કારોનું સિંચન થશે અને નવી શિક્ષણ પોલિસી 2020 અંતર્ગત વિદ્યાર્થીઓમાં કૌશલ્યવર્ધન પણ થશે એવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અમારી શાળા શ્રી આરજેએસ વિદ્યા મંદિર સણસોલી 1957માં સ્થાપના થયેલી છે. અમારા અહીંના બાળકો ગ્રામ્ય વિસ્તારના બાળકો છે. એમાંથી દર વર્ષે મોટાભાગના દેશના લશ્કરમાં સેવા આપવા પણ ગયા છે અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ. અને ત્યાર પછી મારે તરાપો ફાઉન્ડેશનમાં વાત થઈ હતી કે જ્યારે જ્યારે શહેરના બાળકો જ્યારે પોતે રક્ષાસૂત્ર બનાવી અને જો બોર્ડર પર મોકલે છે, તો મારે પણ ઈચ્છા થઈ કે મારે પણ મોકલવું છે. તો મેં ફાઉન્ડેશનને વાત કરી અને એમણે મને પરમિશન આપી. આજે અમારી શાળાની લગભગ મોટાભાગની વિદ્યાર્થીનીઓ 1600 રક્ષાસૂત્ર બનાવી અને બોર્ડર ઉપર મોકલવાની છે. આ એટલા માટે જરૂરી છે કે NEP 2020 આવ્યા પછી શાળાના વિદ્યાર્થીઓમાં માત્ર એટલું ભણતર નહીં, પુસ્તકીય જ્ઞાન નહીં, એમનામાં સ્કિલ ડેવલપમેન્ટ થાય, રાષ્ટ્રભાવના જાગે, રાષ્ટ્રના મૂલ્યોનું જતન થાય, વિકસે અને ઘર ઘર સુધી પહોંચે, એક સારો નાગરિક બને એ માટેના પ્રયત્નો અમે અમારી શાળામાં કરીએ છીએ.
આજે સણસોલી આરજેએસ વિદ્યા મંદિર ખાતે વડોદરાનું જે એક સેવાકીય સંસ્થા છે તરાપો, એમના દ્વારા અહીંયા શાળાની અંદર રાખડીઓ કેવી રીતે બનાવી અને તૈયાર જે રાખડી થાય એ આપણા સરહદ ઉપર આપણી રક્ષા કરી રહ્યા છે વીર જવાનો, તેમને મોકલવાનું અને સાથે સાથે દેશપ્રેમ વિદ્યાર્થીઓમાં જાગૃત થાય તે હેતુસર એક ચિત્રનું એક્ઝિબિશનનું પણ આયોજન કરેલ છે. બાળકો મોટી સંખ્યાની અંદર ચિત્રો પણ તૈયાર કરનાર છે. તો આ તરાપો સંસ્થા છે એ આ સ્કૂલની અંદર વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે દેશપ્રેમ અને બાળકોની અંદર સામાજિક પ્રવૃત્તિ કઈ રીતે થાય, શિક્ષણની ઉપર એક સારા નાગરિક કઈ રીતે બની શકે, એમનું ભવિષ્ય ઉજાગર કઈ રીતે કરી શકે તે હેતુસર એક સુંદર કાર્ય કરી રહેલું છે. આ આરજેએસ વિદ્યા મંદિર છે એ આજુબાજુ કાલોલ તાલુકાના નાના નાના ગામડાઓ આવેલા છે અને એના બિલકુલ સામાન્ય પરિવારના દીકરા દીકરીઓ અહીંયા ભણે છે અને આ શાળા અમારા કાલોલ તાલુકાની મોટી શાળા છે. અને તરાપો સંસ્થા છે એમણે એક સુંદર કાર્ય કર્યું છે કે કાલોલ તાલુકાની ઇન્ટિરિયર શાળા જે ગણાય પરંતુ ખૂબ મહત્ત્વનું કામ કરી રહી છે એવી સંસ્થાની પસંદગી કરી છે અને આ શાળાની અંદર મોટી સંખ્યાની અંદર રાખડીઓ તૈયાર થશે અને દેશની સરહદો ઉપર જે વીર જવાનો છે તેમને રાખડીઓ મોકલવાનું એક ઉત્તમ અને ઉદાહરણીય કામ કરી રહ્યું છે. અને ખરેખર આવનારા વર્ષોની અંદર આ ઉદાહરણ એ તમામે લેવા જેવું છે અને આવનારા દિવસની અંદર જો આ મોટો વ્યાપ થશે તો દેશપ્રેમ બાળકોમાં વધશે અને ઘણી ખરી સમસ્યાઓ હલ આ શિક્ષણની સાથે સામાજિક જાગૃતિથી થશે એવું મને લાગી રહ્યું છે.
તરાપો ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 3 વર્ષોથી વિવિધ સેવાકીય અને જાગૃતિવર્ધક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ફાઉન્ડેશનના સ્થાપક ટ્રસ્ટી પરિતા શુક્લ, સુધા ગોસ્વામી, ભાવના ધોળકિયા, પ્રજ્ઞા પીપળિયા સહિત અન્ય સ્વયંસેવકોના સહકારથી આયોજિત આ કાર્યક્રમને ખૂબ સુંદર પ્રતિસાદ સાંપડ્યો હતો. અત્રે નોંધનીય છે કે પંચમહાલ જિલ્લાના વિવિધ ગામોના યુવાનો આજે પણ ભારતીય સેનામાં ફરજ બજાવી રહ્યા છે, ત્યારે રાષ્ટ્ર પ્રથમની ભાવનાને વધુ બળવત્તર બનાવવાના આ પ્રયાસો સાચા અર્થમાં અનુકરણીય બની રહેશે એવો પણ આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
શ્રી આરજેએસ વિદ્યા મંદિર સણસોલી, એમાં તરાપા સંસ્થા દ્વારા આ વર્ષે અમારી દીકરીઓ માટે રક્ષાસૂત્ર તૈયાર કરીને દેશની ચાર સરહદો સુધી દેશની રક્ષા કરનારા જવાનો સુધી પહોંચાડવાનો જે રાષ્ટ્રભાવ વિદ્યાર્થીઓમાં જાગૃત થશે, ગ્રામીણ દીકરીઓને પણ પોતાની બોર્ડર સાથે જોડાશે અને મારે નગરમાં કે ગામડામાં રહીને અમારે શું કરવું જોઈએ દેશ માટે, એ એક પોતાનું યોગદાન એમાં આપશે.
તરાપો સંસ્થા દ્વારા ખૂબ સરસ કામગીરી થઈ રહી છે. આ સંસ્થા દ્વારા જે સ્કૂલે સ્કૂલે જે કામગીરી કરવામાં આવી રહી છે તેનો મુખ્ય હેતુ પણ ખૂબ સરસ છે કે જે આપણી બોર્ડર પર જે જવાનો છે એમને રક્ષાસૂત્ર આપણે ત્યાં સુધી પહોંચાડી શકીએ અને એક બાજુ સ્કૂલના બાળકોને પણ આના પ્રત્યે પ્રેરણા મળે છે કે ભાઈ, કઈ રીતે આયોજન કરવું, કઈ રીતે રક્ષા બનાવવી, તેનું પણ એ લોકોને માર્ગદર્શન આપવામાં આવે છે. તેથી પોતાનો રોજગાર પણ સારી એવો ઉત્પન્ન કરી શકે છે. આ સંસ્થા ખરેખર ખૂબ સરસ કામ કરી રહી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.